Jammu કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધારવા માટે પાલનપુરના દિલ્હી ગેટથી કલેક્ટર કચેરી સુધીની તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારતીય સેનાના સન્માન માટે જિલ્લા મથક પાલનપુરની તિરંગા યાત્રામાં દેશભક્તિના રંગે રંગાયું હતું. ભારત માતા કી જયના નારાથી રાજમાર્ગો ગુંજી ઉઠ્યા હતા. ભારતીય સેનાએ અદ્ભુત શૌર્ય સાથે ઓપરેશન સિંદૂર હાથ ધરી પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓના અડ્ડાઓ પર મિસાઇલ વરસાવી સેંકડો આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે. ઓપરેશન સિંદૂર ભારતવાસીઓની ભાવનાનું પ્રતિબિંબ છે. ભારતીય સેનાએ પહેલગામમાં આતંકવાદી હુમલાનો બદલો લીધો છે. વિશ્વ આખું ભારતના સૈન્ય અને એરફોર્સની ક્ષમતા અને બહાદુરીથી અચંબિત થઈ ગયા છે. તેમજ પાકિસ્તાન સાથે થયેલા તમામ યુદ્ધોમાં કારમી પછડાટ આપી હતી. ભારતીય સેનાએ મા ભારતીને તથા તિરંગાને અપાવેલા ગૌરવને વધારવા તિરંગા યાત્રામાં પુરુષો સિંદૂર તિલક કરી અને મહિલાઓ લાલ સાડી સાથે સેંથામાં સિંદૂર પૂરી જોડાયા હતા. મોટી સંખ્યામાં દિવ્યાંગજનો, પૂર્વ સૈનિકો, તબીબી અને નર્સિંગ સ્ટાફ, મુસ્લિમ બંધુઓએ યાત્રામાં જોડાઈને ભારત માતા કી જય અને વંદે માતરમના જય ઘોષ સાથે ભારતીય સૈનિકોના અભૂતપૂર્વ પરાક્રમને બિરદાવ્યું હતું. યાત્રાના રૂટમાં રોડની બંને તરફ રાષ્ટ્રભક્તિના ગીતો અને રાષ્ટ્રભાવના વ્યક્ત કરતા નારાઓ સાથે લોકોએ હાથમાં તિરંગો લઈ યાત્રાને આવકારી હતી. તિરંગા યાત્રામાં પદાધિકારીઓ, ઉદ્યોગપતિઓ, પૂર્વ સૈનિકો, વિવિધ એનજીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ, શિક્ષકો, તબીબો, વ્યાપારીઓ, સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.